વિપક્ષના નેતાના પ્રયાસો અને પ્રકોપ ન્યૂઝના પ્રતિસાદથી એ લીકેજની સમસ્યાનું નિરાકરણ. વિપક્ષ નેતા સાદુલ્લાખાન પઠાણ દ્વારા સતત નગરપાલિકા ચીફ ઓફિસર અને પાલિકા પ્રમુખને લેખિત રજૂઆત કરવાને પરિણામે તેમજ પ્રકોપ ન્યૂઝમાં આ મુદ્દાને ઉઠાવવાના કારણે મટવા કૃપા મેડિકલ પાસે પાઇપલાઇન લીકેજની સમસ્યા માટે કામગીરી શરૂ કરવામાં આવી છે. હાલ સેન્ટ એક્સવિયર્સ સ્કૂલ અને કાદરી મહોલ્લા પાસેની પાઇપલાઇન પણ જર્જરિત હાલતમાં છે અને લીકેજના કારણે આસપાસના રહેવાસીઓને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. પાણીના ઠરાવને કારણે દૈનિક જીવનમાં વિઘ્નો થઈ રહ્યો છે અને રોજગારી પર પણ નકારાત્મક અસર પડી રહી છે. વિપક્ષના નેતાએ આ પાઇપલાઇન રિપેરિંગના કામને ઝડપી પૂર્ણ કરવા માટે પાલિકાને આકરા પગલાં લેવા વિનંતી કરી હતી. નગરપાલિકાએ મટવા કૃપા મેડિકલ નજીકની લીકેજ પર કામ શરૂ કરી દીધું છે અને આશા છે કે બાકી રહી ગયેલી વિસ્તારોમાં પણ ટૂંક સમયમાં સમાધાન લાવવામાં આવશે. વિપક્ષના નેતાના પ્રયાસો અને પ્રકોપ ન્યૂઝના પ્રતિસાદને કારણે સમસ્યાનું નિરાકરણ લાવવા તંત્રએ તાત્કાલિક કામગીરી હાથ ધરી છે, જે પ્રજાજનો માટે મોટી રાહત સાબિત થશે. Cameraman Sarfaraz Bhatti, Prakop news, Kalol.